શ્રીલંકામાં મિત્રો ખતરનાકમાં ખતરનાક વાવાઝોડું આવી ગયું છે. અત્યારે તમે જોઈ શકતા છો લાઈવ દ્રશ્યો. અત્યારે ખતરનાક પાણી પણ જઈ રહ્યું છે અને નવસોથી વધારે લોકો મૃત્યુ પણ પામી રહ્યા છે. આ બહુ એટલે બહુ જોરદાર વાવાઝોડું આવી ચૂક્યું છે અને અત્યારે નવસો લોકોના મોત પણ સામનો કરી રહ્યા છે અને હજી લોકોને કેટલા મૃત્યુ પામે એનો પણ કોઈ હિસાબ નથી. અને અત્યારે એલર્ટ કરી દેવામાં આવ્યું છે અને અત્યારે એલર્ટવાળા અત્યારે એને સારવાર માટે જલ્દી પહોંચાડી રહ્યા છે. તમે જોઈ શકતા છો મિત્રો લાઈવ દ્રશ્યો સાથે. અત્યારે અલંકાર ગામ કહીએ તો આપણે અત્યારે ગામની માલપા તમે જોઈ શકતા હશો, ગામની માલપા અત્યારે આખું ગામ ડૂબી રહ્યું છે. અને આપણા ગુજરાત ઉપર કહીએ તો ગુજરાત ઉપર પૂરેપૂરો ખતરાનો એટલે ખતરો છે અને ટૂંક જ સમયમાં આપણા ભારત બાજુ પણ વિનાશ કરી રહ્યો છે અને આપણું ભારત પણ આખલે બચે તો બચે, બાકી ભારત પણ ડૂબી જવાનું છે એવા દ્રશ્યો અત્યારે અલંકાર બતાવી રહ્યા છે. તો મિત્રો તમે પણ જોઈ શકતા હશો. તો જો આવી જ રીતે અત્યારે લોકોને બહાર કાઢવાની બહુ ખૂબ એટલે ખૂબ માણસો મહેનત કરી રહ્યા છે. અને તમે જોઈ શકતા હશો મિત્રો કે આ અત્યારે દ્રશ્યો બહુ આવી રહ્યા છે અને અત્યારે દિવાળીને વટીને પાછું આવું જ જોરદાર વાવાઝોડું પહોંચી ગયું છે આપણા ગુજરાતથી. હવે કાંઈ બહુ દૂર નથી મિત્રો, પણ થોડુંક જ દૂર છે. અને અત્યારે બહુ કહીએ તો બહુ તામલ જેવું મચી રહ્યું છે અને અત્યારે લોકોને બચાવવા બહુ મુશ્કેલ છે. અને આ દ્રશ્યો અત્યારે ભારત બાજુ વળી રહ્યા છે અને જો ભારતમાં ઘૂસી ગયા તો ભારત આખલે હાવ એટલે હાવ મિત્રો બે હજાર છવ્વીસ નહીં આવે પહેલાં નષ્ટ થઈ જવાનું છે. અત્યારે આગાહી ઉપર જોઈ શકતા હશો તમે લાઈવમાં અને અત્યારે લાઈવ દ્રશ્યો આપણી સમક્ષ છે અને મિત્રો તમે પણ એ જોઈ શકતા હશો. અત્યારે તમે જોઈ શકતા હશો કેમ કે અત્યારે લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયું છે. અત્યારે ઘરના લોકોને રહેવા માટે પણ અત્યારે વ્યવસ્થા નથી. અત્યારે તમે ફોર વ્હીલ પણ જોઈ શકતા હશો, ફોર વ્હીલના અડધા વ્હીલ ડૂબી રહ્યા છે. અત્યારે મિત્રો આ કાળો કેર આવી રહ્યો છે આપણા ભારત પર. અત્યારે દુનિયા લોકોને અત્યારે વાત કરીએ તો પાપોના પ્રમાણ વધતા કુદરત અત્યારે હાવ એટલે હાવ કહીએ તો મિત્રો અત્યારે નાશ કરી રહ્યો છે પબ્લિકને, કારણ કે અત્યારે પાપોનો ઘડો ભરાઈ રહ્યો છે અને મિત્રો પુણ્યનો ઘડો હાવ ખાલી થઈ ગયો છે. એવા દ્રશ્યોના કારણે આવા માવઠા આવતા રહે છે. અને અત્યારે લોકોને કહીએ તો અત્યારે તામાજિક મચી રહ્યા છે અને અત્યારે લોકો ક્યાં જવું એવા વિચારોમાં અત્યારે શોધખોળ છે અને નવસોથી વધારે લોકોનું મૃત્યુ પામી રહ્યા છે. અને અત્યારે હવે કેટલા લોકો મૃત્યુ પામે એ કોઈ હજી પણ મિત્રો આમાં કાંઈ ગેરંટી નથી. એટલે અત્યારે પાણીના પૂર જ એટલા આવી ગયા છે, રસ્તા રોડ બધું ડૂબી ગયું છે, ગામોના ગામ આખા તણાઈ રહ્યા છે. તમે જોઈ શકતા છો પાણી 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 છે. અને અત્યારે તમે જોઈ શકતા છો સારવાર માટે અત્યારે બહુ સ્ક્રીનથી મહેનત કરે છે, હેલિકોપ્ટરથી ઘણી બધી મિત્રો મહેનતથી અત્યારે લોકોને જીવોને બચાવે છે અત્યારે. અને અત્યારે અબોલ પ્રાણીની વાતો કરીએ તો ગાય, ભેંસો અને એ પણ અત્યારે બહુ તણાવની દક્ષિણા વધી રહી છે, કારણ કે માણસને મસો વસાવવા બહુ મુશ્કેલ છે. તો આ લોકો તો ક્યાં ગણતરીમાં. તો અત્યારે કુલોમાં અત્યારે બહુ એટલે બહુ અહેસાસ કહીએ તો અહેસાસ થવું તો પાણી અત્યારે વસી રહ્યું છે. અને મિત્રો આ ચેનલમાંથી તમને આવા ગુજરાતી લાઈવ લાઈવ સમાચાર ડેલી માટે જોવા મળશે. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, તમારા સુધી આવી અપડેટ પહોંચે એના માટે તો અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઇક ના કરી હોય તો લાઇક કરી નાખો અને તમારા મિત્રોને શેર કરી નાખો કે ટૂંક જ સમયમાં આપણું ભારત પણ ખતરામાં આવી શક્યું છે અને ભારત પણ નષ્ટ થવાની શક્યતા સો ટકા છે. તો મિત્રો ઘાએ ઘા તમે જય દ્વારકાધીશ લખી નાખો.